મિત્રો જય જવાન જય કિસાન વર્ષોથી ગુજરાતમાં ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે યાદમાં ખેડૂતોનું કોઈ સાંભળતું નથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી ત્યારે બોટાદ ખાતે માનની રાજુભાઈ કરપડાની આગેવાનીમાં ખેડૂતોની એક ક્રાંતિની જે શરૂઆત થઈ એ ક્રાંતિની શરૂઆતની અંદર સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો જોડાયા ખેડૂત પુત્ર તરીકે હું મેં પણ એમાં સમર્થન આપ્યું અને આજે એ સમગ્ર ઘટનાની અંદર જે દોષિત હતા એને દંડવાની જગ્યાએ જે ખેડૂતો માટે લડતા હતા એની ઉપર ખોટી એફઆઈઆર થઈ મારી ઉપર રાજુભાઈ તરપડા ઉપર ત્રણસો સાત જેવી કલમો થઈ અને ખેડૂતોને જયારે પૂરી દેવામાં આવ્યા ત્યારે આજે અમે અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસ ખાતે અનસન ઉપર બેસવા અમે બંને જઈ રહ્યા છીએ પણ અમને ખબર છે કે ત્યાં અમને અનસન કરવા નહીં દઈ અમારી પોલીસ ધરપકડ કરશે અટકાયત કરશે અને અમને જેલમાં લઈ જશે ભલે એમને જેલમાં લઈ જાય એમને કોઈ વાંધો નથી કારણ કે ખેડૂતો માટે કદાચ જેલ ભોગવવી પડે ખેડૂતો માટે કદાચ ગોળી ખાવી પડે તો પણ રાજુભાઈ તરપડા અને અમે બંને તૈયાર છે કારણ કે એના માટે એમનો કોઈ રંજ નથી પણ એટલું ચોક્કસથી હું ખેડૂતોને નમ્ર અપીલ કરું છું લડાઈ આ ક્રાંતિ જે બોઠાદથી શરૂ થઈ છે ખેડૂતો માટેની એ અમારા જેલ જવા પછી પણ આ ક્રાંતિ ગાંધી ચિંતા માર્ગે ચાલુ રહેવી જોઈએ અટકવી ન જોઈએ તમે ઉઠાવો તમને અન્યાય થાય છે ગાંધી માર્ગે ઉઠાવો તમામ નમ્ર અપીલ કરું છું અને સાથે સાથે ક્યારે છૂટીશું એ ખબર નથી પણ અમારા દિલમાં જેલમાં પણ અમે ખેડૂતોને યાદ કરતા રહીશું ત્યારે દિપાવલી તમામ ખેડૂતોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું નવા વર્ષના તમામ ખેડૂતોને રામ રામ કરું છું આભાર જય જવાન જય કિસાન રવિગામ પ્રદેશ જનપલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી